નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હરણી વારસિયા રીંગ રોડ આવેલા શુભલક્ષ્મી સોસાયટીમાં રામકથામાં રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. હરણી વારસિયા રીંગ રોડ પર આવેલ શુભલક્ષ્મી સોસાયટીમાં રામકથાનું મુકેશ મહારાજના કંઠે રામકથાનું આયોજન કરેલ છે. શુભલક્ષ્મી સોસાયટી અને આજુબાજુની અન્ય 8 સોસાયટીના રહીશો રોજ રામકથાનું શ્રવણ કરે છે. રામકથામાં આજરોજ રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં શ્રોતાઓ કથાનું રસપાન કરતા નજરે ચડ્યા હતા. નાના ભૂલકાઓ રામના વેશમાં અનેરું આકર્ષણ ઊભું કર્યું હતું. રામ જન્મોત્સવ સમગ્ર વાતાવરણ રામમય બની ગયું હતું. આ વિશે વધુ માહિતી સોસાયટીના અગ્રણીએ આપી હતી.
એ ભૂલ રે સુધારો ગુરુજી, ભૂલેલા એ મનની બાબાજી.
Subscribe now and press the bell icon. Never miss an update.